એટલે મારો એ જ પ્રશ્ન હતો કે અ, થાય છે શું કે તમે મીઠાઈ ખાઈને આટલા બીમાર નહોતા પડતા પહેલા, હવે એક નાનો મીઠાઈનો પીસ પણ જો ખાઈ લીધો તો તમારું ગળું ખરાબ થશે જ.
જી.
એટલી ખરાબ હાલત થઈ રહી છે મીઠાઈમાં કે મીઠાઈ જોઈને જે પહેલા મોઢામાં પાણી આવતું હતું એની જગ્યાએ હવે પહેલેથી જ ગળામાં દુખવા માંડે છે જોઈને જ કે આ ખાઈને તમે ગયા. તો નકલી માવો એટલે આ માવો એ નકલી હોય?
માવો નકલી હોય. હું આપને એક અ, દાખલો આપું કે સપોઝ કાજુ કતરી છે, બરાબર?
હા
તો એક એવું કેમિકલ યુઝ થાય છે, કરતા હોય છે ઘણા લોકો, કે કાજુ કતરીને સફેદ કરવા માટે કેમિકલ યુઝ થાય. તમે રસગુલ્લા જુઓ તો તમે અતિશય સફેદ રસગુલ્લા તમે જ્યારે જુઓ તો એવી પૂરેપૂરી શક્યતા છે કે કેમિકલથી રસગુલ્લા સફેદ થયા હોય.
હા બાપરે.
તો
શું વપરાય કેમિકલ એમાં?
એ એક હાઇડ્રો કરીને એક વસ્તુ જે છે, બેઝિકલી એ બ્લીચિંગ કેમિકલ છે, બ્લીચિંગ પાવડર છે.
એટલે કપડા સફેદ કરવા, તમારો શર્ટ જેનાથી સફેદ થાય છે એનાથી તમે માવો સફેદ કરી નાખશો.
જી, લોકો યુઝ કરતા હોય છે, પણ એ પણ બહુ જ રિસ્કી વસ્તુ છે, ખરેખર ના થવું જોઈએ.
ઓકે.
પણ ઘણીવાર એવું પણ બનતું હશે કદાચ કે કસ્ટમરની ડિમાન્ડ એવી હશે કે તમે ભાઈ થોડી કાળી કાજુ કતરી બતાવો, એની સામે સફેદ હોય તો એ કદાચ ઇમ્પ્રેસ થતા હોય, એવું પણ બનતું હોય. પણ કંઈ પણ હોય, એ આને જસ્ટિફિકેશન નથી, એ ના જ યુઝ થવું જોઈએ, પણ થતું હોય છે.
હમ પણ એ ઇલીગલ નથી વાપરવું?
ઇલીગલ જ છે. કોઈ પણ કોઈ પણ વસ્તુ તમે નાખી કઈ રીતે શકો?
અચ્છા, ઇલીગલ છે.
મિલ્ક પ્રોડક્ટ છે તો મિલ્ક પ્રોડક્ટમાંથી જ બનવું જોઈએ, એનું રો મટીરિયલ મિલ્ક હોવું જોઈએ.